સુરત શહેરમાં ભારે પવનના કારણે બસો વર્ષ જૂનું વૃક્ષ ધરાશાયી થયું. દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી નજીક બની ઘટના. મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં એક રિક્ષા અને એક મકાનમાં ભારે નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વૃક્ષ પડ્યું ત્યાં નજીકમાં જ ભગવાન ગણપતિજીની મૂર્તિ તૈયાર કરવામાં આવતી હતી. વૃક્ષ પડવાથી ગણપતિજીની મૂર્તિને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન થવા પામ્યું નથી.
હા.
હતા.
હા.
બધા ગાયબ થઈ ગયા.
પાંચ વાગે પડ્યું.